નમસ્કાર, ગુજરાત પ્લસમાં આપની સાથે હું છું આરતી. તો મોસ્ટ વોન્ટેડ આતંકવાદી અને ડી કંપની ચીફ દાઉદ ઇબ્રાહિમને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં પાકિસ્તાનમાં એક ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યું છે. સૂત્રોમાંથી મળતી માહિતી મુજબ કહેવામાં આવી રહ્યું છે કે દાઉદને ઝેર આપવામાં આવ્યું છે, જોકે હજુ સુધી આ વાતની પુષ્ટિ થઈ નથી. પાકિસ્તાની સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહેલા અહેવાલો અનુસાર તેમની ગંભીર સ્થિતિને કારણે તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. જોકે દાઉદને ઝેર આપવામાં આવ્યું હોવાના સમાચારને કોઈપણ અહેવાલમાં સમર્થન મળ્યું નથી. કહેવામાં આવી રહ્યું છે કે જે હોસ્પિટલમાં દાઉદને દાખલ કરવામાં આવ્યા છે ત્યાં કડક સુરક્ષા છે. તો હોસ્પિટલના તે ફ્લોર પર દાઉદ એકમાત્ર દર્દી છે. માત્ર હોસ્પિટલના ઉચ્ચ અધિકારીઓ અને તેમના નજીકના પરિવારના સભ્યોને જ ફ્લોર સુધી પહોંચવાની સુવિધા છે. તો મુંબઈ પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે, જેમાં દાઉદ ઇબ્રાહિમ કરાચીની હોસ્પિટલમાં દાખલ છે. રિપોર્ટ્સનો દાવો છે કે ઝેર આપ્યું હોવાની આશંકા સેવાઈ રહી છે. મુંબઈ પોલીસ દ્વારા માહિતી મેળવવા પ્રયાસ હાથ ધરવામાં આવ્યા છે. તો most wanted underworld don Dawood ઇબ્રાહિમને લઈને સોશિયલ મીડિયા પર ચર્ચાઓ જોરશોરથી ચાલી રહી છે. એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે દાઉદને કરાચીમાં ઝેર આપવામાં આવ્યું છે. અન્ય એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. પાકિસ્તાનના સોશિયલ મીડિયામાં સર્વર ડાઉન હોવાનું સામે આવ્યું છે. કે તે વાત કરવામાં આવે કે જે પ્રમાણે પાકિસ્તાનમાં સોશિયલ મીડિયામાં સર્વર ડાઉન છે, પાકિસ્તાનમાં સોશિયલ મીડિયામાં અનેક અટકળો પણ જોવા મળી રહી છે. હવે જે પ્રમાણની ઘટના સામે આવી છે, જેમાં યુટ્યુબ, ગૂગલ વગેરે સોશિયલ મીડિયાનું સર્વર ડાઉન હોવાનું સામે આવ્યું છે. આ સાથે જ વાત કરીએ કે દાઉદ ઇબ્રાહિમને હોસ્પિટલમાં દાખલ કરી સારવાર આપવામાં આવી રહી છે. તો બીજા એક મહત્વના સમાચાર પાકિસ્તાનથી જે પ્રમાણે મળી રહ્યા છે, સામે આવી રહ્યા છે. પાકિસ્તાનમાં દાઉદની ઘટનાને પગલે અનેક તર્ક વિતર્ક પણ સેવાઈ રહ્યા છે. આ સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ છે તેના સર્વર ડાઉન હોવાનું સામે આવી રહ્યું છે. ક્યાંક ને ક્યાંક દાઉદ ઇબ્રાહિમને લઈને જે પ્રમાણે આ ઘટના બની તે પ્રમાણે હવે જોવા મળી રહ્યું છે કે પાકિસ્તાનની અંદર જે સોશિયલ મીડિયાના સર્વર જે છે તે ડાઉન થતા પણ જોવા મળી રહ્યા છે. તો યુટ્યુબ, ગૂગલ વગેરે સોશિયલ મીડિયાનું સર્વર ડાઉન હોય તેવું પણ જોવા મળી રહ્યું છે. આ સાથે જ વાત કરીએ કે દાઉદ ઇબ્રાહિમ કરાચીની હોસ્પિટલમાં દાખલ છે, તો તેમને સારવાર આપવામાં આવી રહી છે. જે પ્રમાણે રિપોર્ટ્સનો દાવો પણ છે કે તેમને ઝેર આપ્યું હોવાની આશંકા સેવાઈ રહી છે. તો બીજી તરફ મુંબઈ પોલીસ દ્વારા પણ માહિતી મેળવવા પ્રયાસ હાથ ધરવામાં આવી રહ્યા છે. તો આ સાથે જ પાકિસ્તાનની અંદર જે પ્રમાણની આ ઘટના સામે આવી રહી છે તેમાં અનેક જે પ્રમાણે સોશિયલ મીડિયા છે, જે સોશિયલ મીડિયાની એપ્લિકેશન છે તેમના સર્વર ડાઉન હોવાનું પણ સામે આવી રહ્યું છે. તો most wanted underworld don Dawood ઇબ્રાહિમને લઈને સોશિયલ મીડિયા પર ચર્ચાઓ પણ જોરશોરથી જોવા મળી રહી છે. આ સાથે જ યુટ્યુબ, ગૂગલ વગેરે સોશિયલ મીડિયાનું સર્વર ડાઉન હોય તેવું પણ જોવા મળી રહ્યું છે.
તો હકીકતમાં સોશિયલ મીડિયા પર ઘણા યુઝર્સ દ્વારા દાવો કરવામાં આવી રહ્યો છે. આ સાથે જ હવે સોશિયલ મીડિયાનું જે સર્વર છે તે ડાઉન હોય તેવું પણ જોવા મળી રહ્યું છે. તો અનેક અટકળો અને અનેક ચર્ચાઓએ જોર પકડ્યું છે. આ સાથે જ પાકિસ્તાનમાં દાઉદની ઘટનાને પગલે અનેક તર્ક વિતર્ક પણ સર્જાઈ રહ્યા હોય તેવું પણ જોવા મળી રહ્યું છે. જે પ્રમાણેની ઘટના સામે આવી રહી છે, વિગતે વાત કરવામાં આવે કે પાકિસ્તાનની અંદર સોશિયલ મીડિયાના સર્વર ડાઉન હોવાનું સામે આવ્યું છે. દાઉદ ઇબ્રાહિમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે અને તેઓને સારવાર આપવામાં આવી રહી છે. તો બીજી તરફ મુંબઈ પોલીસ પણ હવે અનેક પ્રયાસ કરી રહી છે, અનેક તપાસ હાથ ધરવામાં આવી રહી છે. પાકિસ્તાનમાં દાઉદની ઘટનાને પગલે અનેક તર્ક વિતર્ક પણ સર્જાયા છે. તો પાકિસ્તાનના સોશિયલ મીડિયામાં સર્વર ડાઉન હોવાનું પણ સામે આવ્યું છે. આ સાથે જ પાકિસ્તાની પત્રકાર આરઝુ કાઝમીએ પણ યુટ્યુબ પર એક વિડીયો પોસ્ટ કર્યો, જેમાંથી સોશિયલ મીડિયા પર ચાલી રહેલી ચર્ચાઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે મોટી ઘટના અંગે શંકા વ્યક્ત કરવામાં આવી છે. તો આજ મુદ્દે અમારી સાથે કામેશ જોડાઈ ગયા છે. કામેશ, હવે જે પ્રમાણે અનેક અટકળો જોવા મળી રહી છે, પાકિસ્તાનની અંદર તમામ એપ્લિકેશન છે તેનું સર્વર ડાઉન હોય તેવું દેખાઈ રહ્યું છે અને આ સાથે જ જે મહત્વના સમાચાર મળ્યા કે દાઉદ ઇબ્રાહિમને સારવાર મળી રહી છે, તેઓ હોસ્પિટલમાં દાખલ છે. તો આ સાથે જ મુંબઈ પોલીસ દ્વારા પણ અનેક તપાસ હાથ ધરવામાં આવી રહી છે. આ અંગે શું છે વધુ અપડેટ્સ?
બિલકુલ આરતી, આપને જણાવી દઉં કે ઓગણીસો ત્રાણું મુંબઈમાં બોમ્બ બ્લાસ્ટનો માસ્ટર માઇન્ડ અને ભારતનો ભાગેડુ સૌથી મોટો દુશ્મન જેને કહી શકાશે તે અંડરવર્લ્ડ ડોન દાઉદ ઇબ્રાહિમને લઈને ખૂબ મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. અને તેની જો વાત કરવામાં આવે તો ખાસ કરીને ચોંકાવનારી માહિતી એ સામે આવી રહી છે કે સોશિયલ મીડિયામાં યુઝર્સ દ્વારા એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે અંડરવર્લ્ડ ડોન દાઉદ ઇબ્રાહિમને અજાણ્યા શખ્સ દ્વારા ઝેર આપવામાં આવ્યું છે. ગઈકાલે મધરાતની આ ઘટના હોવાની વાત સામે આવી રહી છે અને તેને લઈને ચોંકાવનારી બાબત એ સામે આવી રહી છે કે કરાચીની એક હોસ્પિટલમાં તેને તાત્કાલિક ધોરણે સારવાર આપી દેવામાં આવી છે. કન્ડિશન ક્રિટિકલ હોવાની વાત પણ અત્યારે સૂત્રોના હવાલેથી સામે આવી રહી છે. આ ઉપરાંત બીજી મહત્વની બાબત એ સામે આવી રહી છે કે જો દાઉદ ઇબ્રાહિમની વાત કરવામાં આવે તો અંડરવર્લ્ડ ડોન દાઉદ ઇબ્રાહિમનું અને ભારતનું કહી શકાશે કે છત્રીસનો આંકડો છે, કારણ કે અનેક ગુનાઓમાં દાઉદ ઇબ્રાહિમ સંડોવાયેલ છે. મુંબઈ હુમલાનું પણ માસ્ટર માઇન્ડ દાઉદ ઇબ્રાહિમ જ હતો, જેને પછી ભાગેડુ જાહેર કરવામાં આવ્યો હતો. અને ત્યારબાદની જો વાત કરીએ કે ભારત દેશની જો વાત કરવામાં આવે તો ભારત દેશનો સૌથી મોટા દુશ્મન તરીકે દાઉદ ઇબ્રાહિમની ગણતરી કરવામાં આવે છે. ત્યારે આ સમાચાર ખૂબ મહત્વપૂર્ણ સાબિત થઈ શકે છે, કારણ કે જેને લઈને કહી શકાશે કે તેને ઝેર આપવામાં આવ્યું, કયા શખ્સ દ્વારા ઝેર આપવામાં આવ્યું છે તેની કોઈ જાણકારી સામે પ્રાપ્ત થઈ નથી. પરંતુ એક બાજુ મુંબઈ પોલીસની જો વાત કરવામાં આવે તો દાઉદના જે નજીકના સગા સંબંધીઓ જે છે ખાસ કરીને તેમના ભત્રીજા પારકર અને તેમના જે બીજા અન્ય નજીકના સંબંધીઓ છે તેના તેમના ઘરે અત્યારે મુંબઈ પોલીસ દ્વારા સઘન તપાસ હાથ ધરવામાં આવી રહી છે. કડકમાં કડક ઇન્કવાયરી ચાલુ થઈ ગઈ છે અને વધુમાં વધુ શું જાણકારી મળી શકે છે તેને લેવા માટે મુંબઈ પોલીસ દ્વારા પ્રયાસ હાથ ધરવામાં આવી રહ્યા છે. બીજી ચોંકાવનારી બાબત સામે એ આવી રહી છે કે પાકિસ્તાનની જો વાત કરવામાં આવે તો એક અહેવાલ એ પણ સામે આવ્યો છે કે પાકિસ્તાનનો સોશિયલ મીડિયાનું સર્વર ઠપ થઈ ગયું હોવાનો પણ એક ખુલાસો સામે આવી રહ્યો છે અને જેને લઈને વાત કરવામાં આવે તો ગૂગલ અને યુટ્યુબ સહિતના જે પણ સોશિયલ મીડિયા જે સર્વર જે છે તે ઠપ થઈ ગયું છે અને તેને લઈને સોશિયલ મીડિયા સર્વિસ પાકિસ્તાનમાં સદંતરપણે અત્યારે ઠપ થઈ ઠપ થઈ હોવાનો અહેવાલ પણ સામે આવી રહ્યો છે. કારણ કે આ સમાચાર જે છે તે પાકિસ્તાનને પણ એટલા જ અસર કરે છે અને સાથે ભારત માટે પણ એટલા જ મહત્વપૂર્ણ સવાલ ખાસ કરીને આ સમાચાર અસર કરી રહ્યા છે. અને બીજી બાબત એ પણ સામે આવી રહી છે કે પાકિસ્તાનમાં અનેક તર્ક વિતર્કો પણ થઈ રહ્યા છે કે દાઉદ ઇબ્રાહિમને કરાચીની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો, કોણે તેને દાખલ કર્યો, કયા શખ્સ દ્વારા ઝેર અપાવવામાં આવ્યું હોઈ શકે, તેને લઈને પાકિસ્તાનમાં ખૂબ ચર્ચાએ જોર જગાવ્યું છે. આ સાથે ભારત માટે ખૂબ મોટા સમાચાર કહી શકાશે, કારણ કે દાઉદ ઇબ્રાહિમને ભારત લાવવા પણ અગાઉ ભૂતકાળમાં અનેક પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા, ભાગેડુ જાહેર કરવામાં આવ્યો હતો અને ઓગણીસો આપણે પણ આરતી ન ભૂલવું જોઈએ, કારણ કે ઓગણીસો ત્રાણુંમાં જે મુંબઈ બ્લાસ્ટ હુમલો થયો હતો અને તેનો માસ્ટર માઇન્ડ દાઉદ ઇબ્રાહિમ જ હતો ને જેના દ્વારા કહી શકાય છે કે આ હુમલાને પગલે બસો ને પચાસથી વધુ લોકોના કરુણ મોત નીપજ્યા હતા. અને આ માત્ર એક ષડયંત્ર નહીં, પરંતુ આવા ભારતને બરબાદ કરવા માટે અનેક ષડયંત્રોમાં પણ દાઉદ ઇબ્રાહિમની મહત્વપૂર્ણ ભૂમિકા હતી ને જેને લઈને કહી શકાશે કે અત્યારની માહિતી એ છે કે પાકિસ્તાનમાં અત્યારે ટોટલી સોશિયલ મીડિયા ઠપ થઈ ગયું છે. તમામ લોકો કહી શકાય કે સોશિયલ મીડિયા દ્વારા દાઉદ ઇબ્રાહિમને લઈને ખાસ કરીને શું માહિતી આવી રહી છે, શું તેની કન્ડિશન છે, ક્રિટિકલ કન્ડિશન છે, ખતરાથી બહાર છે કે કોણે તેને જરા, આ તમામ બાબતોને લઈને કયાસોનો દોર લગાવવામાં આવી રહ્યો છે. અને સ્થાનિકો દ્વારા એવો પણ અત્યારે એક ઇન્કવાયરી કરવામાં આવી રહી છે કે અચાનક સર્વર ડાઉન થઈ ગયું, શા માટે સોશિયલ મીડિયાનું સર્વર ડાઉન થઈ ગયું, કોણે સર્વર ડાઉન કરી કાઢ્યું, ક્યાંક સમાચારોને રોકવાનો પ્રયાસ કરાયો પાકિસ્તાન મીડિયા દ્વારા, એવો પણ એક અહેવાલ સામે આવી રહ્યો છે. આ તમામ બાબતોની વચ્ચે મુંબઈ પોલીસનો પણ અત્યારે તપાસનો ધમધમાટ યથાવત છે. ત્યારે આગામી સમયમાં એ જોવાનું રહેશે કે દાઉદ ઇબ્રાહિમનો જે ઝેર આપ્યો હોવાની જે વાત સામે આવી છે, સોશિયલ મીડિયામાં યુઝર્સ દ્વારા દાવો કરવામાં આવ્યો છે, આ દાવામાં કેટલું સત્ય છે, ખરેખરમાં દાઉદને ઝેર આપવામાં આવ્યું તો કોણે ઝેર આપ્યું, શા માટે ઝેર આપ્યું, ઝેર આપવા પાછળનું કારણ શું હોઈ શકે, કરાચીની કઈ હોસ્પિટલમાં દાઉદ ઇબ્રાહિમને દાખલ કરવામાં આવ્યો છે, ત્યાં કેવા પ્રકારની સારવાર કરવામાં આવી રહી છે, દાઉદ ઇબ્રાહિમની સામે કયા એની સાથે તેના કયા એવા સાગરીતો સામેલ છે કે જે લોકો અત્યારે દાઉદની સારવાર કરાવી રહ્યા છે. અને આ સમગ્ર ઘટનાને સૌથી મહત્વપૂર્ણ બાબત એ છે કે કોણે અંજામ આપ્યો, આ તમામ બાબતોનો ખુલાસો આગામી સમયમાં સામે આવી શકે છે. જી.
કામેશ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી બદલ આપનો આભાર.